બીજી કોઈ મદદ ના કરી શકો તો ગુજરાત સરકારના કાન ફાટી જાય ત્યાં સુધી આ સ્ટોરીને શેર કરજો, આ સ્ટોરીને આગળ મોકલજો. અને આ દીકરા દીકરીઓના અન્યાય થયા છે તેને ન્યાય અપાવવા ઈચ્છો છો, તમે પણ આ મેરિટમાં હતા એવું તમને લાગે છે અથવા તો તમે અમારા ન્યૂઝના માધ્યમથી જુઓ છો તો અમારો સંપર્ક કરો, અમને માહિતી આપો. સરકારના માનીતા પોપટ ઇન્ડેક્સ બીએ કરેલી ભરતીમાં ઘાલમેલનો વધુ એક પુરાવો નવજીવન ન્યૂઝને મળી ગયો છે. ગઈકાલે અમે જ્યારે આ ઘટનાનો પર્દાફાશ કર્યો ત્યારથી લઈ અત્યાર સુધી અનેક લોકો અમારો સંપર્ક કરી ચૂક્યા છે કે અમારી સાથે પણ અન્યાય છે, અમારી સાથે પણ અન્યાય છે. આ અન્યાયનો જવાબ નવજીવન આપશે, કારણ કે આ નવજીવન જનતાનો અવાજ છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે કઈ રીતે સરકારનો માનીતો પોપટ ઇન્ડેક્સ બી ઘણી બધી શંકાસ્પદ પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યો છે. આ શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં ગેરરીતિથી કરેલી કથિત ભરતી કૌભાંડની પણ વાત છે. એ વર્ષ 2016ની ભરતી હોય કે ત્યારબાદની કે તે પહેલાંની, તમામના ખુલાસા નવજીવન કરવાનું છે. પરંતુ ગઈકાલે જે બાબતના સમાચાર અમે પ્રસિદ્ધ કર્યા અને ઇન્ડેક્સ બીનો ભાંડાફોડ કર્યો તેમાં વર્ષ 2016માં થયેલી શંકાસ્પદ ભરતીઓનો મામલો હતો, જેમાં મેરિટ તો બન્યા છે પણ ધંધડા વગરના છે અને તે ધંધડા વગરના મેરિટને પણ ફોલો કરી અને ભરતી કરવામાં નથી આવી. કઈ હદ સુધીનો અન્યાય થઈ શકે, કઈ ચરમસીમા સુધી પહોંચી શકે તે આ પોપટ ઇન્ડેક્સ બી અત્યારે બતાવી રહ્યો છે. મેરિટ ક્યાંય ફોલો થતું નથી અને જે મેરિટ અમારી પાસે પુરાવા સ્વરૂપે છે તેનાથી સ્પષ્ટ રીતે સમજી શકાય છે કે આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક તો ગોબાચારી થઈ છે. અમારા સૂત્રો માહિતી આપે છે એ પ્રમાણે એસીબી તપાસ કરે છે. એસીબીને શું પુરાવા મળે છે, એસીબી કોઈને જઈને મળ્યું કે નહીં એ અમે નથી જાણતા, પરંતુ એસીબી પર કોઈને કોઈ તો દબાણ સર્જતું હોવું જોઈએ, અન્યથા મહિનાઓથી આ તપાસ પેન્ડિંગ ના રહે અને નવજીવનને ખુલ્લેઆમ આ સરકારને, આ સરકારના પોપટને વસ્ત્ર વગરના કરી તમારી સ્ક્રીન પર ના મૂકવા પડે. આ ભરતીમાં માત્ર આટલું જ થયું છે, મેરિટ ફોલો નથી થયું એવું પણ નથી. આ ભરતી પરીક્ષા જે લેવાય છે તેમાં મેલ 31 લોકોને મોકલવામાં આવે છે, પણ પરીક્ષામાં 33 લોકો આવે છે અને હાથથી પેન વડે આ યાદીમાં લિસ્ટમાં સુધારો થાય છે અને ત્યાં કોઈ પણ પ્રકારની તારીખ નથી, મેરિટમાં કોઈ પણ પ્રકારનું પ્રમાણિત કરનાર અધિકારીની સહી નથી, મેરિટ ક્યાં બન્યું, કોણ પ્રમાણિત કરે છે, કોઈ વિગત નથી. ઘરની ધોરાજી હોય તે પ્રકારના મેરિટ છે અને એ મેરિટને પણ ઘોળી અને પી ગયું હતું ઇન્ડેક્સ બી. આ સરકારનો પોપટ હવે નફ્ફટ છે તેનો વધુ પુરાવો હું આપીશ, કારણ કે તેમણે એવું કહ્યું છે કે તેમણે બોલાવ્યા હતા ઉમેદવારોને માટે મેલ કર્યા, બાદમાં કેન્ડિડેટ શોર્ટલિસ્ટ થયા, બાદમાં ઇન્ટરવ્યૂ કર્યું, બાદમાં ફાઇનલ ઇન્ટરવ્યૂ કર્યું. તો માર્ક્સ કેમ એક ઇન્ટરવ્યૂ અને એક રિટર્ન ટેસ્ટના છે?
વધુ ઉમેદવારો ક્યાંથી પ્રગટ થયા, ક્યાંથી આવી ગયા તે પણ સવાલ છે. ઉમેદવારો હવે અમારો સંપર્ક કરે છે. અમને બે ઉમેદવારો કે જેમનું નામ આવે છે ઉત્તીર્ણ થયેલા મેરિટ લિસ્ટની અંદર પ્રથમ ક્રમે રહેલા ઉમેદવાર તરીકે. વાત કરીએ ડેપ્યુટી મેનેજર માર્કેટિંગના પદની, તો આ કથિત મેરિટ રજૂ કરવામાં આવ્યું, તેમાં પ્રથમ ક્રમે નામ આવેલું હતું ભાવિક શેઠ નામના ઉમેદવારનું. ભાવિક શેઠે અમારો સંપર્ક કરી અમને માહિતી આપી કે તેમને તો કોઈ સંપર્ક કરી અને પૂછ્યું નથી કે ભાવિક શેઠ તમને નોકરી આવી છે, તમે કરવા માટે તૈયાર છો કે નહીં. કોઈ પત્ર વ્યવહાર નથી, કોઈ ઈમેલ નથી, કોઈ નોટિફિકેશન, કોઈ મેસેજ ભાવિક શેઠને આપવામાં આવ્યો નથી. 2016ની ભરતીના મેરિટના નામમાં ભાવિક શેઠનું પ્રથમ ક્રમે નામ છે, તેનો પુરાવો છે. પરંતુ ભાવિક શેઠને નોકરી ક્યાં જાય છે? 10 નંબર પર રહેલા મેરિટમાં 9 નંબર પર, 8 નંબર પર, 7 નંબર પર અને 2 નંબર પર રહેલા ઉમેદવાર આદિત્ય ભટ્ટ, અર્પિત શાહ, જતીન કૌશલ, હિમાંશુ ભગત અને રૂપેશ રાજ પુરોહિતને નોકરી મળી જાય છે. આ અમારી પાસે પુરાવા છે, તેના પરથી ફલિત થઈ રહ્યું છે અને આ પુરાવાને એસીબીએ આજે નહીં તો કાલે કન્સિડર કરવા જ પડશે, અન્યથા એસીબીની શાખ પર પણ દાવ લાગશે અને ગુજરાત સરકાર પર પણ દાવ લાગશે. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની શાખ પર બટ્ટો લાગશે. આ ઇન્ડેક્સ બી નામનો પોપટ, એટલે કે તેમનો દીકરો બાપને લજવે નહીં તો મને કહેજો. આ વાત આટલેથી નથી અટકતી. આ ભરતીમાં ઓબીસી કોટાનું પણ પાલન નથી થયું. હજુ વધારે ઊંડા ઉતરી આ ભરતી પ્રક્રિયામાં તો એક ઉમેદવારની તો ઉંમર મર્યાદા પણ વધી ગઈ છે, છતાં રિલેક્સેશન આપવામાં આવ્યું. કયા નિયમોને આધારે આપવામાં આવ્યું સ્પષ્ટતા કરજો ઇન્ડેક્સ બી. જેમાં રૂપેશ રાજ પુરોહિતની 49 વર્ષની વયે ભરતી કરવામાં આવે છે. સાથે જ જતીન કૌશલ અને હિમાંશુ ભગતની પણ ભરતી થાય છે. પરંતુ ભૂતકાળને જોવો પડશે કે આવું કેમ થાય છે. ભૂતકાળમાં જઈએ તો ખબર પડે છે કે રૂપેશ રાજ પુરોહિત, હિમાંશુ ભગત, જતીન કૌશલ અગાઉથી કોન્ટ્રાક્ટ પર ઇન્ડેક્સ બીમાં ફરજ બજાવી રહ્યા હતા. એ પહેલા વર્ષો પહેલા તે ઇન્ડેક્સ બીના અધિકારીઓના સંપર્કમાં પણ હતા અને જેના પરથી આ ભરતી પર શંકા થવી વધુ દ્રઢ બને છે. હવે વાત કરીએ એક મહિલા ઉમેદવાર સાથે થયેલા અન્યાયની, જે મહિલાએ પણ અમારો સંપર્ક કરી અમને માહિતી આપી કે સાહેબ, એ હું જ છું જેનું નામ મેરિટમાં તમે પ્રથમ ક્રમે હતું એવું કહો છો, જેની નોકરી ઝૂંટવાઈ ગયાની તમે વાત કરો છો, જેનો ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટ લાવી અને તમે પર્દાફાશ કરો છો, એ મહિલા હું. જ્યારે ડેપ્યુટી મેનેજરની ભરતી કરવામાં આવી, એ જ ભરતીની પેટર્ન જે ડેપ્યુટી મેનેજર માર્કેટિંગમાં જોવામાં મળે છે, શંકાસ્પદ પેટર્ન તેવી જ જોવા મળે છે. જેમાં ડેપ્યુટી મેનેજરમાં પ્રથમ ક્રમે મેરિટ બને છે, નામ આવે છે નિશા બ્રહ્મભટ્ટનું, પરંતુ નોકરી મળે છે બીજા અને ત્રીજા ક્રમે રહેલા રૂજુલ ઉપાધ્યાય અને લક્ષ્મી નાયરના ઉકે.
પહેલા નંબરે મેરિટ પર આવવું એ ગુનો છે. કોઈ પણ રીતે પહેલા નંબર પર મેરિટ આવે તેને નોકરી ના આપી શકાય તેવો તમારી પાસે જવાબ છે? કોઈ ઠરાવ છે? કોઈ રૂલ છે? ઇન્ડેક્સ બીના રિક્રુટમેન્ટ રૂલમાં ક્યાંય આવું લખેલું છે? રિક્રુટમેન્ટ રૂલનો હવાલો તમે કેમ આપો છો તેનો પણ જવાબ નવજીવન તમને આપશે. ઈંટનો જવાબ પથ્થરથી તમને મળશે. ચોંકાવનારી વાત એ પણ છે કે પ્રથમ ક્રમે મેરિટમાં જે નિશા બ્રહ્મભટ્ટ આવે છે એ નિશા બ્રહ્મભટ્ટને રિક્રુટમેન્ટ સમયે વેઇટિંગ લિસ્ટમાં ધકેલી દેવામાં આવે છે. શા માટે વેઇટિંગ લિસ્ટમાં જાય? જેને પ્રથમ ક્રમે નોકરી મળવા પાત્ર હતી, જે પ્રથમ ક્રમે મેરિટમાં આવે છે. તમારા ઘરગોખલા જેવા ઇન્ટરવ્યૂ, ઘરગોખલા જેવી ભરતી પરીક્ષા, ઘરના ભુવા ઘરના ડાકલા ધૂણાવ્યા છતાં પણ એક વ્યક્તિ પહેલા નંબરે મેરિટમાં આવે છે. તમારે મેરિટને ફેરવી અને આ દીકરીને વેઇટિંગ લિસ્ટમાં કેમ મૂકવી પડી? તમારા આત્માને સવાલ કરજો. તમારા બાળકો સાથે આ થાય તો તમારા બાળકો માટે તમે શું કરી છૂટશો? અને યાદ રાખજો કે હવે જેમના બાળકો માટે તેઓ નંદવાયા છે એ બાળકોના વાલીઓ પણ કંઈક ને કંઈક તો કરશે. તો સવાલ પેદા થવો વ્યાજબી છે કે શા માટે તેમને મેરિટમાં મૂકવામાં આવ્યા? અને હજી ઘટતું હતું તો બીજા અને ત્રીજા ક્રમે રહેલા રુજુલ ઉપાધ્યાય અને લક્ષ્મી નાયરની ભરતી પણ થઈ જાય છે. આવું શક્ય કેમ બને? આવું શક્ય કેમ બને તેનો જવાબ આપજો. તમામ પુરાવાઓ મારી પાસે છે. એસીબી તપાસ કરતી હોય, પુરાવા ઘટે તો Navajivan News ગઈકાલે પણ કહેતું હતું, આજે પણ કહે છે, પરમ દિવસે પણ કહે છે. અને સરકાર પર જ્યાં સુધી આ મામલાનો જવાબ નહીં આવે ત્યાં સુધી દબાણ સર્જતું રહેશે. એસીબીના જમીરને ઝંઝોળતું રહેશે, ટંઢોળતું રહેશે કે હવે ઉઠો, આ અન્યાયની સામે બોલો, અન્યથા તમારી આબરૂ દાવ પર છે, ગુજરાત સરકારની આબરૂ દાવ પર છે. આવો બાળક ગુજરાત સરકારે પેદા કર્યો છે ઇન્ડેક્સ બી નામનો, જે હવે લજવી રહ્યો છે ગુજરાતભરમાં. આ માત્ર એક ભરતીની વાત નથી કરવાની, અનેક ભરતી વિશે હું તમને કહેવાનો છું, અનેક ટેન્ડર વિશે કહેવાનો છું, કરોડો રૂપિયાની ઘાલમેલ વિશે હું તમને કહેવાનો છું. દરેક પુરાવા સાથેની વાત છે. Navajivan News સાથે જોડાયેલા રહેજો. જલ્દીથી લઈને આવીશું નવો એપિસોડ. સમયની પાબંદી અને સમયની મર્યાદામાં ન રહેશો, કારણ કે Navajivan News તમને દરરોજ એક ચોક્કસ સમયે સ્ટોરી આપી શકે તેવું કમિટમેન્ટ એટલા માટે નથી કરતું, કારણ કે અમારે પણ તપાસ અને અભ્યાસ માટે સમય જોઈતો હોય અને અત્યારે વખત છે આ અહેવાલ ચલાવવાનો, માટે અમારી પાસે વખત ખૂબ ઓછો રહે છે અભ્યાસ અને અમારી તપાસને આગળ વધારવામાં. તો એટલો સહયોગ કરજો કે સમયને આગળ પાછળ થાય છતાં પણ તમે નવજીવનને જોતા રહેજો. અને આ દીકરા દીકરીઓના અન્યાય થયા છે તેને ન્યાય અપાવવા ઈચ્છો છો, તમે પણ આ મેરિટમાં હતા એવું તમને લાગે છે, અથવા તો તમે અમારા ન્યૂઝના માધ્યમથી જુઓ છો તો અમારો સંપર્ક કરો, અમને માહિતી આપો. આ બોલતા પોપટ ઇન્ડેક્સ બી વિશે તમારી પાસે કોઈ પણ માહિતી છે, એ ચાહે કૌભાંડની હોય કે ચાહે ભરતીની હોય, ચાહે શોષણની હોય કે ચાહે રોસ્ટરમાં તમારું નામ ના આવ્યું હોય કે આગળ પાછળ કરી દેવાયું હોય તેની હોય, અમને વિગત આપતા રહેજો. તમે જ અમારો એક મજબૂત સહારો છો, કારણ કે કેટલાય પ્રામાણિક લોકો છે જે પ્રામાણિક લોકો અમને આવી સ્ટોરીઓ બનાવવા માટે, અમારા ઇન્વેસ્ટિગેશનને આગળ ધપાવવા માટે મદદ કરે છે. અને બીજી કોઈ મદદ ના કરી શકો તો ગુજરાત સરકારના કાન ફાટી જાય ત્યાં સુધી આ સ્ટોરીને શેર કરજો, આ સ્ટોરીને આગળ મોકલજો. સરકારના કાન ફાટી જવા જોઈએ કે હવે તો ન્યાય આપો, હવે આ ઇન્ડેક્સ બીના પોપટને બંધ કરો. નમસ્કાર.